સુલતાનપુરમાં વીસીઈને દૂર કરવાના મામલે ભડકો, સુલતાનપુર ગામ સજ્જડ બંધ રહ્યું. મામલતદારને આવેદનપત્ર અપાયું, વીસીઈનો બચાવ કરાયો, જો પોલીસ ફરિયાદ કરાશે તો સામૂહિક રાજીનામાની ચીમકી. સુલતાનપુરમાં VCE દ્વારા ખેડૂતો પાસેથી ગેરકાયદેસર એકસો રૂપિયાના ઉઘરાણાના મામલે તેને ફરજ પરથી દૂર કરી તાલુકા વિકાસ અધિકારી દ્વારા ફોજદારી કાર્યવાહી કરવા આદેશ અપાયા બાદ સુલતાનપુરમાં ઉલટી ગંગા જેવો તાલ સર્જાયો છે. વીસીઈને ફરજ પરથી દૂર કરી ફોજદારી કાર્યવાહી કરવાના આદેશના વિરોધમાં આજે સુલતાનપુર સજ્જડ બંધ રહ્યું હતું અને ગામ લોકોએ ગોંડલ મામલતદારને આવેદનપત્ર આપી સુલતાનપુર અચોક્કસ મુદત સુધી બંધ રહેશે અને રાજીનામા આપવા ચીમકી ઉચ્ચારી આપના જિગીશા પટેલ સામે તીવ્ર રોષ વ્યક્ત કર્યો હતો. ગ્રામજનો દ્વારા જિગીશા પટેલ હાય હાયના નારા લગાવાયા હતા. તાજેતરમાં કમોસમી વરસાદમાં ખેડૂતોના પાકનો સોથ બોલી ગયો હોય સરકાર દ્વારા સહાય શરૂ કરાઈ છે, જેમાં સુલતાનપુરમાં સહાય માટેના ફોર્મ ભરવા માટે કરાર આધારિત કર્મચારી VCE શિવાભાઈ મલાભાઈ ગોંડલિયા દ્વારા દરેક ફોર્મના એકસો રૂપિયા લેવાઈ રહ્યા હોય આપના નેતા જિગીશા પટેલ દ્વારા વિડીયો વાયરલ કર્યો હતો. દરમિયાન જિલ્લા વિકાસ અધિકારીની તપાસ દરમિયાન ફરિયાદ સાચી જણાતા કડક કાર્યવાહી કરવા આદેશ કરાતા ટીડીઓ દ્વારા સુલતાનપુર વીસીઈને તત્કાલિક છૂટા કરવા તેમજ ફોજદારી કાર્યવાહી કરવા આદેશ કરાયો હતા. દરમિયાન સુલતાનપુરના ગ્રામજનો અને ખેડૂતો દ્વારા VCE ઉપર કાર્યવાહીથી રોષે ભરાઈ વિરોધ વ્યક્ત કરાતા આજે સુલતાનપુર બંધ રહ્યું હતું અને ગ્રામજનોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. બંધને અનુલક્ષીને સુલતાનપુર ગામની તમામ સંસ્થાઓ, શાળાઓ, બેંકો આજ બપોરથી સજ્જડ બંધ પાડી વિરોધ નોંધાવ્યો હતો. વીસીઈને છૂટા કરવામાં આવતા ખેડૂતોને ફોર્મ ભરવા તકલીફ પડતા ગ્રામજનો દ્વારા સુલતાનપુરના તમામ આગેવાનો, વિવિધ સંસ્થાઓ સહિતના બહોળી સંખ્યામાં લોકો ગોંડલ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા અને જિગીશા પટેલ હાય હાય, જય જવાન જય કિસાનના નારા સાથે તાલુકા મામલતદારને રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. સુલતાનપુરમાં સત્તાવીસો સહાય ફોર્મ હોય પંદર દિવસમાં ભરવા અશક્ય હોવાથી વીસીઈએ ગ્રામજનોના ફોર્મ ભરવા માટે બીજા બે ઓપરેટર રાખેલ હતા. તેમના ખર્ચના રૂપિયા ખેડૂતોની મંજૂરીથી લેતા હોવાનું પણ જણાવ્યું હતું. સમગ્ર મામલે યોગ્ય નિર્ણય નહીં લેવાય અને VCE ઉપર કોઈ કાયદાકીય પગલાં લેવાશે તો સુલતાનપુર ગ્રામ પંચાયત સરપંચ સહિતની બોડી સાથે તાલુકા પંચાયત બોડી, સહકારી મંડળીના પ્રમુખ, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ સહિતનાઓની સામૂહિક રાજીનામા આપશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. રજૂઆતમાં સુલતાનપુરના સરપંચ પ્રતિનિધિ કાકુભાઈ વાછાણી, બાલાભાઈ વૈષ્ણવ, સહકારી મંડળીના પ્રમુખ કચરાભાઈ વૈષ્ણવ, હિતેશભાઈ ગોંડલિયા, તાલુકા પંચાયત પ્રતિનિધિ ગગ્રામ પંચાયત સભ્ય ભાવેશભાઈ બોરડ સહિતના બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.
હું રાજુ ડાંગર, જિલ્લા પંચાયત સભ્ય દેરડી તેમજ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખના હોદ્દા ઉપરથી, તેમજ હિતેશભાઈ ગોંડલિયા, તાલુકા પંચાયત સદસ્ય સુલતાનપુર, સુલતાનપુર ગ્રામ પંચાયતની બોડી તેમજ સહકારી મંડળીના ટોટલી સહકારી આગેવાનો, અમારા ગામના વીસીને ખોટી રીતે હેરાન કરી ખોટી એફઆઈઆર કરવાની જે વાત છે એનાથી આ અન્યાય દૂર કરવા માટે અમે લોકો રાજીનામું આપી છે. આ છોકરો ખરેખર નિર્દોષ છે. આ છોકરાએ ગામના હિતની વાત કરેલી છે. એના શબ્દોમાં ફેરફાર હોવાથી એની ઉપર તમે ખોટો પગલાં લ્યો છો અને અમારાથી જો સુલતાનપુરનું હિત ન થતું હોય તો જાહેર જીવનમાં રહેવાની અમારી કોઈ જવાબદારી રહેતી નથી. આવું સમજી ગામના જ્યાં સુધી આની એફઆઈઆર કેન્સલ નહીં કરવામાં આવે અથવા એની વિરુદ્ધથી તમે પગલાં પાછા નહીં લ્યો ત્યાં અમે રાજીનામું આપી દઈએ છીએ.
હું કચરાભાઈ વૈષ્ણવ, સુલતાનપુર જૂથ સેવા સહકારી મંડળનો પ્રમુખ છું. કાલે જે બનાવ બન્યો, પરમ દિવસ જીગીસાબેન અહીંયા આવ્યા અને જે ઉબાળો કરાવ્યો, એમાં વીસીનો કે કોઈનો કાંઈ વાંક નથી, પંચાયતનો કે વીસીનો. અમારે સુલતાનપુરમાં સત્યાવીસો ખેડૂતના ખાતેદાર છે. જો પંદર દિવસ હાલે અને વીસી ખાલી એના ટાઈમ પ્રમાણે લે તો કંઈ વહીવટ પૂરો થાય નહીં. એટલા માટે અમે જ એને કીધેલું હતું કે ભાઈ, તું બે ત્રણ ચાર જણાને વધારે બેસાડતું અને આ કામ આપણે રાત દી હકાલી અને પંદર દિવસમાં પૂરું કરવાનું છે. તો હિત શત્રુ જેને કાંઈ લેવા દેવા નથી અને હાલી નીકળ્યા છે, અત્યારે ગામડે ગામડે જઈને ફરે છે ઓલા બેન જે છે તે, એને તો ઉહાપો જ કરવાનો છે. તો તંત્રએ એને એને એના હિસાબે, એની બાઇકના હિસાબે, એને જે મૂક્યું એના હિસાબે જો અમારે વીસીને સસ્પેન્ડ કરતા હોય તો અન્યાય કરતા જ છે. અને જો એની પર બીજા કાંઈ પગલાં લેવામાં આવશે તો ગાંધી સિંધિયા, અત્યારે તો મેં ગ્રામ પંચાયત ઓફિસે તાળા માર્યા છે, નિશાળો બંધ કરાવી છે, તાલુકા પંચાયત, સહકારી મંડળી, બેંકો બધું બંધ કરી છે. અને બપોર પછી અહીંથી બસો પાંચસો ખેડૂત મામલતદાર ઓફિસે આંદોલન ઉપર, હડતાલ ઉપર બેસવાના છે અને જે કાંઈ નુકસાન થશે એ સરકારી તંત્ર જવાબદાર રહેશે.
આજ રોજ તારીખ ઓગણીસ અગિયાર બે હજાર પચીસના રોજ અમો તમામ ગ્રામજનો પંચાયત ઓફિસે એકત્રિત થયા હતા અને અમને જાણવા મળ્યું છે કે વીસી ઉપર પોલીસ કેસ કરવાનો થાય છે, તો એ બાબતમાં અમારો સખત વિરોધ છે. વીસીએ કોઈ એવી કોઈ કાર્યવાહી કરી નથી. અમારા ગામમાં સત્યાવીસો ખાતેદારો છે અને વારંવાર સર્વર ઠપ રહેતું હોય અને એક જ વીસીથી આ કાર્યવાહી પૂર્ણ થઈ એમ ન હોય, તેમજ તેના માટે ખેડૂતોના કહેવાથી પ્રાઇવેટ વીસીઓ બેહાર્યા હતા અને જે વહીવટ થતો હતો એ પ્રાઇવેટ વીસીઓ માટે થતો હતો, એ માટે વીસીએ કોઈ પાસે રૂપિયો લીધો નથી. એના બારામાં જિગીશા પટેલ બે ત્રણ દિવસ પહેલાં સુલતાનપુર આવેલા અને જે હોબાળો કરેલો એને આવા હોબાળા કરવા સિવાય કોઈ બિઝનેસ નથી. અને આ વિષય ઉપર કોઈ પણ કાર્યવાહી થશે તો આજથી પંચાયત ઓફિસને તાળા મારીએ છીએ. સહકારી મંડળી, બેંકો, સ્કૂલો, ગામ સજ્જડ બંધ રહેશે. જ્યાં સુધી આનો પોઝિટિવ નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમે તમામ ગામ ગામજનો આ ગામ બંધ રાખવાના છીએ અને મામલતદાર ઓફિસે મામલતદાર ઓફિસે ધામો નાખવાના છીએ જ્યાં સુધી નિવાડો નહીં આવે ત્યાં સુધી. અને જો આ આ બાબતમાં પોઝિટિવ વિચારવામાં નહીં આવે તો હું સરપંચ તરીકે તેમજ કચરાભાઈ વૈષ્ણવ સહકારી મંડળીના પ્રમુખ તરીકે રાજીનામું આપવા અમારી તૈયારી છે. રાજીનામું આપી દેવામાં ઈચ્છીએ છીએ. આ બાબતે પોઝિટિવ નિર્ણય લઈ અને યોગ્ય નિર્ણય લઈએ અને અને આ બાબતમાં કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો જવાબદારી તંત્રની રહેશે, પછી અમને કોઈ દોષ દેશો નહીં.
સોયા નિલેશ ઝીણાભાઈ, ગામ સુલતાનપુર, ખેડૂત ખાતેદાર છું. તો વીસી માટે જે ગુનો નોંધાયેલો છે એના માટે ખેડૂતને પોતે કીધેલું કે વીસી આ એક સત્યાવીસો ખાતા છે, તો વીસીથી આ નિવેદ ફોર્મ ભરાય નહીં. તો એના માટે વીસીએ ખુદે, ખેડૂતે ખુદે કીધેલું હતું કે આમાં તમે બીજા વ્યક્તિઓ મૂકો, બરોબર. એના માટે વીસીએ બીજા વ્યક્તિઓ મૂકેલા હતા. તો જે તે વ્યક્તિઓ મૂકેલા હતા એના માટે સો રૂપિયા ફોર્મના લેવામાં આવતા હતા. તો એના માટે કોઈ પણ ગુનો ન લાગે અને કોઈ પણ ગુનો લાગેલો હોય તો એ તરત હટાવવામાં આવે, નગર સુલતાનપુર ગામ આંદોલન કરે છે.
હું નીરુભાઈ કાનજીભાઈ વૈષ્ણવ, ગ્રામ પંચાયત ઉપસરપંચ. હજી જાણ કરું છું કે બે દિવસ પહેલાં જિગીષા પટેલ અહીંયા આવ્યા હતા, જે વીસી માથે આરોપ નાખતા હતા. એમાં વીસીનો કોઈ દોષ નથી. અમારા ગામના ખેડૂએ કીધું હતું કે આ સત્યાવીસો ખાતા છે, પૂરા ન થાય એટલે બે ત્રણ છોકરાઓને બેસાડો, આ એના પૈસા લેવામાં આવતા હતા. એમાં વીસીને અને ગા ભાઈ ઓલા છોકરાઓને કાંઈ લેવા દેવા નથી. અને જો આ એને અત્યારે સસ્પેન્ડ કરવામાં આવ્યો છે અને હજી ફોજદારી કેસની વાતો કરે છે, એની માથે વાતો કરે, જો આ કરવામાં આવશે તો અત્યારથી અમે સુલતાનપુર ગામ જલપેસલાક બંધ, પંચાયત ઓફિસ બંધ, નિશાળ, તાલુકા પંચાયત, કન્યા શાળા, હાઈસ્કૂલ, બેંકો, બધું છતાં ગામ સંપૂર્ણ બંધ રહેશે. જ્યાં સુધી નિકાલ નહીં આવે ત્યાં સુધી આ ગામ બંધ રહેશે. અને આજે બપોર પછી અમે મામલતદાર કચેરીએ બધા પાંચસોથી છસો માણસો જવાના છે અને ત્યાં અમે ઘેરાવ કરવાના છે, ત્યાં બેસવાના છે. જ્યાં સુધી નિકાલ ન આવે ત્યાં સુધી. આ વહેલી તકે સરકાર નિકાલ લઈ આવે અને અમારે વિષયને નિર્દોષ જાહેર કરે.
હું ગોંડલ તાલુકા પંચાયતના પ્રતિનિધિ હિતેશભાઈ ગોંડલિયા. આ શિવાભાઈનું, આ વીસ વીસીનું બધું ખોટું છે, બરોબર? એનો કાંઈ નિર્ણય નહીં આવે તો રાજુભાઈ ડાંગર જિલ્લા પંચાયત ઉપપ્રમુખ, ગ્રામ પંચાયત બધા સરપંચશ્રી બધા રાજીનામા આપશે. શિવાભાઈનો કાંઈ નિર્ણય નહીં આવે તો શિવ અને ગામ આખું સંપૂર્ણ બંધ રાખેલું છે, બરોબર? અને આખું ગામ શિવાભાઈ સાથે જોડાણું છે. ગ્રામ પંચાયત, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત બધા બધાનો સહકાર છે અને અમારો વીસી નિર્દોષ છે.